અમરેલી જિલ્લામાં સાહેબ વાત કરીએ તો રાજુલા, ખાંભા, મહુવા, સાવરકુંડલા આ રોડની હાલત એટલી ખરાબ છે અત્યારે કે અમરેલીથી 30 કિલોમીટર જો આપણે ક્યાંય જવું હોય તો પહેલા 30 મિનિટમાં પહોંચી જતા હતા, એની જગ્યાએ અત્યારે 1.5-2 કલાક જેટલો સમય વયો જાય છે. અને ગાડીમાં એટલી નુકસાની આવે છે, રસ્તામાં એક બે વાર પંચર પડી જાય, બે ત્રણ પોરા ખાવા પડે છે અને નો એમાં આર્થિક એમાં ઘણી બધી નુકસાની આવે છે. અને આ રોડના ખાડા અત્યારે એવી હાલત થઈ ગઈ છે કે હવે આ મોતના કુવા જેવું બની ગયું છે. એટલી હાલત ખરાબ છે અમરેલી જિલ્લાના રોડ રસ્તાની.
હવે આ રોડ ઉપર એમ માનો કે આ બાયપાસે કેવા ખાડા પડ્યા છે કે ટુ વ્હીલ વાળા જો કોઈક વાહે છોકરાઓને કે બાળકને કે બૈરાઓને જો બિહારી નીકળ્યા હોય ને રાત્રે, તો એની પોઝિશન એટલી ખરાબ છે ને એટલા વાહન અહીંયા ફાસ્ટ ચાલતા હોય કે એ જો ટુ વ્હીલ વાળાનું છોકરું વાહેથી પડી ગયું હોય ને તો એ સીધું ટાયરમાં આવી જાય છોકરું. એટલા ખાડા આ ટાયર આ રોડ ઉપર પડ્યા છે બાયપાસમાં.
ખાડાને લઈને તમારી શું માંગ છે?
અને આ ખાડા બુરાવાય, ખરી રીતે બુરાવાય કે નાના બચ્ચાનું જો એટલા દિવાળી છે ને આ વેકેશનમાં ટુ વ્હીલ વાળા છોકરાઓ લઈ લઈને એટલા નીકળતા હોય ને, હે તો ખરી રીતે આ છોકરાઓનો જીવ જાય.